સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુરુપૂર્ણિમા નિમિત્તે BAPSના મહંત સ્વામી મહારાજ બોચાસણ પધાર્યા, હજારો હરિભક્તોએ પાવન દર્શનનો લાભ લીધો. 10 જુલાઈ ગુરુપૂર્ણિમાના પાવન દિવસે બીએપીએસ સંસ્થાના પ્રમુખ પૂજ્ય મહંત સ્વામી મહારાજ બોચાસણા ખાતે પધાર્યા. તેમના આગમનથી સમગ્ર બોચાસણ મંદિર પરિસર ભક્તિભાવ અને આનંદથી ઉજળી ઉઠ્યું હતું. હજારો હરિભક્તો અને સાધુ સંતો સવારે વહેલી ઘડીથી મંદિર પરિસરે ઉમટી પડ્યા હતા અને મહંત સ્વામીના પાવન દર્શનનો લાભ લીધો હતો. ગુરુપૂર્ણિમા નિમિત્તે વિશેષ હવન અને પૂજા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મહંત સ્વામી મહારાજે હરિભક્તોને આશીર્વાદ આપ્યા અને ગુરુ શિષ્ય પરંપરાનું મહત્વ સમજાવ્યું. તેમના પ્રવચનથી સમગ્ર વાતાવરણમાં આધ્યાત્મિક ઉર્જા પ્રસરી ગઈ. ભક્તોએ ગુરુ પૂર્ણિમાના દિવસે પોતાના ગુરુને પુષ્પ અર્પણ કરી કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. મહંત સ્વામી મહારાજે પોતાના સંદેશમાં કહ્યું કે ગુરુ જીવનમાં સાચા માર્ગદર્શન અને આધ્યાત્મિક વિકાસ માટે અનિવાર્ય છે. તેમણે ભક્તોને સત્સંગ, સેવા અને ભક્તિનું મહત્વ સમજાવ્યું અને જીવનમાં સદાય સકારાત્મક રહેવા પ્રેરણા આપી. આ અવસરે બોચાસણ મંદિર ખાતે વિશાળ પ્રસાદી અને ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બીએપીએસ સંસ્થાના હરિભક્તો માટે ગુરુ પૂર્ણિમાનો દિવસ અત્યંત વિશેષ ગણાય છે. મહંત સ્વામી મહારાજના પાવન દર્શનથી દરેક ભક્તના મનમાં આનંદ અને શાંતિનો અનુભવ થયો હતો. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ભક્તિમય વાતાવરણમાં પૂર્ણ થયો હતો, જેમાં દેશ વિદેશથી આવેલ હરિભક્તોએ ભાગ લીધો હતો.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.